અરવલ્લીના મોડાસામાં આઇકોનિક બસ સ્ટેશનની ગટર ઉભરાતા રસ્તા ઉપર ગટરના પાણી ફરી વળ્યા. થોડા સમય પહેલા મુખ્યમંત્રીના હસ્તે નવીન બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સતત વિવાદોમાં રહેલ નવીન બસ સ્ટેશન ફરીથી વિવાદમાં સપડાયું છે. હાલમાં બસ સ્ટેશનમાં વરસાદી પાણી ટપકતા હોવાનો વિડીયો સામે આવ્યો હતો, જ્યાંથી પસાર થતા મુસાફરોએ વરસાદી પાણીમાં છબછબિયા પણ કર્યા હતા. હવે બસ સ્ટેશનનું ગંદુ પાણી અજંતા કોમ્પ્લેક્સ તેમજ ગોકુલેશ કોમ્પ્લેક્સ સહિતના વિસ્તારોમાં ફરી વળ્યું હતું, જેને લઈને આસપાસના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ પ્રસરી હતી. સ્થાનિક દુકાનદારોએ રોષ ઠાલવતા જણાવ્યું કે આ અંગે રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. દુકાનદારોએ મન મક્કમ રાખીને પાલિકાને આડે હાથ લીધી હતી.
મોડાસા એસટી સ્ટેન્ડ પાછળ માલપુર રોડ જવાના રોડ ઉપર બસ સ્ટેન્ડમાંથી ગંદા પાણીનો નિકાલ થાય છે. વારંવાર પબ્લિકને તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાની સત્તાધીશોનું કોઈ અહીં ધ્યાન દોરાતું જ નથી. અત્યારે એટલા બાથરૂમનું પાણીનું બહાર વાસ મારે છે કે આગળ પાછળ દુકાનોની અંદર બેસાય એવું પણ નથી. વારંવાર રજૂઆત કરતા નગરપાલિકા તંત્ર કોઈ પણ રીતનો સરખો જવાબ આપતી નથી. વારંવાર આ રીતે ત્રણ દિવસથી પાણી કાઢવામાં આવે છે, ત્યાંથી કોર્પોરેટરો પણ નીકળે છે, પણ ત્યાંનું કોઈ ધ્યાન રાખતું નથી. તો તાત્કાલિક આનું ધ્યાન થાય, ધ્યાનમાં લેવાય તેવું અમારી નગરજનોની વિનંતી છે.
બીજી બાજુ દુકાનદારોનું એમ પણ કહેવું છે કે છેલ્લા ત્રણ દિવસથી આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અહીંથી મોટી સંખ્યામાં દર્દીઓ, રાહદારીઓ પસાર થાય છે, જેમને પણ હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે પાલિકામાં પહેલા રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ જ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી.
Bus stand road, Gokulesh shopping centre, બરોબર, ત્યાં ગાડી બસ સ્ટેન્ડનું, મૂતરડીનું, સંડાસનું, બરોબર, એ પાણી બહાર ત્રણ દિવસથી નીકળતા, બરોબર છે. એની અંદર લોકો પબ્લિક ચાલીને બી જાય છે, બરોબર છે. એટલી બધી વાસ મારતા દવાખાનો, હોસ્પિટલો, નાસ્તાવાળાઓ, બરોબર. અને પહેલાં બી અગાઉ બી અરજી આલેલી છે, એનો બી કોઈ નિકાલ કરતા નથી. અને હમણાં પ્રમુખ સાહેબને ફોન ફોન કરેલ કે મોણા સેનેટરી વિભાગના ઇન્સ્પેક્ટરને મોકલેલ છે.
હવે સ્થિતિ એટલી હદે વણસી છે કે ગટર ઉભરાય છે, લોકરોષ ઉછળે છે, પણ જવાબદાર તંત્ર કાનમાં તેલ નાખીને બેઠું હોય તેવું લાગે છે. ઉદ્ઘાટનના ફીતાથી શરૂ થયેલ વિજયગાથા હવે ગટરના ગંધમાં ઘૂંટાઈ ગઈ છે. દુકાનદારો પીડાય છે અને તંત્ર ફક્ત કોન્ટ્રાક્ટર સામે હાથ ઊંચો કરી મૌન વિહાર કરતું હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.